Parshottam Rupalaની વિવાદિત ટિપ્પણીને લઈને ભાજપની મુશ્કેલી વધી છે, કારણ કે જે રીતે હવે ન માત્ર રૂપાલાનો પરંતુ ભાજપનો બહિષ્કાર થઈ રહ્યો છે તેને લઈને ભાજપ હવે સક્રિય થઈ છે અને જે જે સીટ પર ક્ષત્રિય સમાજના મતોનું વર્ચસ્વ છે તે તે સીટ પર ભાજપ damage control કરવા મથામણ કરી રહ્યું છે. ત્યારે અત્યાર સુધીમાં Harsh Sanghaviએ રત્નાકર સાથે મળીને પાંચ સીટ પર ગુપ્ત ઓપરેશન પાર પાડવામાં સફળતા મેળવી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ કરેલી ટિપ્પણી સામે રાજ્યભરમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું છે અને આંદોલને ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ત્યારે હવે બોયકોટ રૂપાલા નહીં પરંતુ બોયકોટ ભાજપ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ત્યારે ક્ષત્રિયોના આંદોલનને પગલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સક્રિય થયા છે, જેને લઈને ચોવીસ કલાકની અંદર Harsh Sanghavi અને ગુજરાત પ્રદેશ ભાજપ સંગઠન મહામંત્રી રત્નાકરે ક્ષત્રિય સમાજના મતોનું વર્ચસ્વ ધરાવતી સીટ પર damage control કરવાની રણનીતિ ઘડી, જેમાં સૌથી પહેલા તો રાજકોટ, ભાવનગર, jamnagar, surendranagar અને કચ્છનો સમાવેશ થાય છે કે જે આ પાંચેય સીટ પર ભાજપે બંધ બારણે બેઠક યોજીને damage control કર્યું. વિગતે વાત કરીએ તો એકવીસ એપ્રિલે રાજકોટના કાલાવાડ રોડ પર આવેલી ખાનગી હોટેલમાં ભાજપના મહામંત્રી રત્નાકર અને Harsh Sanghaviએ રાજ્યસભાના સાંસદ કેસરી દેવસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, રાજકોટ શહેર ભાજપ મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલા, જિલ્લા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા તથા રાજકોટ લોધિકા સંઘના ચેરમેન નરેન્દ્રસિંહ જાડેજા સહિતના વીસ જેટલા ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક કરી હતી, જેમાં ભાજપના ક્ષત્રિય આગેવાનોને પોતાના સમાજથી અળગા રહેવાની બદલે સમાજ વચ્ચે જઈને ભાજપની તરફેણમાં મતદાન કરવાની અપીલ કરવાની સૂચના અપાઈ. જે બાદ તેઓ jamnagar પહોંચ્યા, જ્યાં એક હોટલમાં તેઓની પૂનમ માડમ સહિત ભાજપના અગ્રણીઓ સાથે મહત્વની બેઠક યોજાઈ. આ બેઠકમાં ભાજપ સાથે જોડાયેલા ક્ષત્રિય નેતાઓ અને ભાજપ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. ત્યારબાદ બાવીસ એપ્રિલે Harsh Sanghavi અને મહામંત્રી રત્નાકર ચાર્ટર પ્લેન દ્વારા ભાવનગર પહોંચ્યા, જ્યાં તેમણે પાર્ટીકો હોટલ ખાતે ભાવનગર ભાજપના સંગઠનોના હોદ્દેદારો સાથે બેઠક યોજી, જ્યાં ભાજપના ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે સતત બે કલાક સુધી મીટિંગ ચાલી. આ બેઠકમાં ભાજપના મહિલા ઉમેદવાર નીમુબેન બાંભણિયા, જીતુ વાઘાણી, શહેર પ્રમુખ અભય ચૌહાણ અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જે બાદ તેઓ સુરેન્દ્રનગરની અચાનક મુલાકાતે પહોંચ્યા અને પૂર્વ ધારાસભ્ય વર્ષાબેન દોશી, પૂર્વ મંત્રી જયંતિ કવાડિયા, દસાડા લખતરના ધારાસભ્ય પી કે પરમાર, ધાંગધ્રાના ધારાસભ્ય પ્રકાશ વરમોરા, વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સહિત ક્ષત્રિય સમાજના ભાજપ સાથે જોડાયેલા તમામ નેતાઓ સાથે ખાસ બેઠક યોજી હતી. આ બેઠક બાદ Harsh Sanghavi અને રત્નાકર ભુજ દોડી ગયા હતા, જ્યાં તેમણે સેવન સ્કાય હોટલમાં કચ્છના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી.
આ બેઠકમાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા, પ્રદ્યુમનસિંહ જાડેજા અને વિરેન્દ્રસિંહ જાડેજા સહિત તમામ ધારાસભ્યો અને ક્ષત્રિય આગેવાનો સામેલ થયા હતા. Harsh Sanghaviએ રત્નાકર સાથે મળીને આ પાંચેય સીટ રાજકોટ, jamnagar, ભાવનગર, surendranagar અને કચ્છ સીટ પર damage control કરવા માટે ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી. રૂપાલાના વિવાદ મામલે અને ક્ષત્રિયો દ્વારા ભાજપનો કરાતો બહિષ્કાર બાબતે બેઠકમાં ચર્ચા કરવામાં આવી અને યેનકેન રીતે ક્ષત્રિયોને સમજાવીને ભાજપની તરફેણ કરવાનો, ભાજપને સપોર્ટ કરવાનો અને રૂપાલાએ બે વાર માફી માંગી લીધી છે ત્યારે તેમને માફ કરી દેવાની ક્ષત્રિયોને સમજાવવાની સૂચના અપાઈ. ભાજપ એવું માની રહ્યું છે કે જે જે સીટ પર બેઠકો યોજાઈ તે તે સીટ પર હવે damage control થઈ ચૂક્યું છે, પરંતુ એવું થયું નહીં, કારણ કે આ બેઠક બાદ પણ આ વિસ્તારમાંથી રૂપાલાના વિરોધનો મામલો સામે આવ્યો. ત્યારે હવે જોવું રહ્યું કે રૂપાલાએ કરેલી ભૂલ ભાજપ કઈ હદે ભોગવશે, આ વિવાદનો અંત આવશે કે કેમ? તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.